ભ્રષ્ટાચારમાં કોના કેટલા ટકા? જી હા, ભ્રષ્ટાચાર અથવા અધિકારી કરે છે અથવા નેતા કરે છે, એટલે કે જનપ્રતિનિધિ કરે છે, એ હકીકત છે. એન્ટી કરપ્શન બ્યુરો પણ છે, ક્યાંક કાર્યવાહી થતી પણ હશે, પણ એ પણ હકીકત છે. ભાગ્યે જ કોઈ ક્ષેત્ર એવું બચ્યું છે જ્યાં ભ્રષ્ટાચાર ન થતો હોય, અને દર્દ ત્યારે થાય છે ભ્રષ્ટાચાર શિષ્ટાચારમાં પરિવર્તિત થાય છે. દર્દ ત્યારે થાય છે ભ્રષ્ટાચારના કારણે યોજનાઓ વિલંબમાં પડે છે, મૂળ યોજનાઓનું સ્વરૂપ બદલાય છે, બજેટ બદલાય છે, અને ભ્રષ્ટાચારનો ભોગ હરહંમેશ સરકારી યોજનાઓ સવિશેષ બને છે. એમાંથી લોકો મલાઈ ખાય છે. ટેન્ડર આપવાનું હોય કે બિલ પાસ કરવાનું હોય, પ્રોજેક્ટ રિપોર્ટ એપ્રુવ કરવાનો હોય કે પછી ઉપયોગમાં લેવાયેલું મટીરિયલ અને ડોક્યુમેન્ટ અને વર્ક કમ્પ્લીશનનું સર્ટિફિકેટ આપવાનું હોય, અનેકવાર ભ્રષ્ટાચારના કિસ્સા સામે આવે છે. અને એ જ કારણ છે આપણા દેશ અને આપણા પ્રદેશની આટલી બધી સમૃદ્ધિ હોવા છતાં પણ અને આટલી આટલી યોજનાઓ હોવા છતાં પણ આજે આપણને એમ લાગે છે કે આપણે કેમ વિકાસની દોડમાં પાછળ પડીએ છીએ. આટલા રૂપિયા ખર્ચ્યા પછી મારું Gujarat દુનિયાના કોઈ પણ દેશ કરતાં વધુ માળખાકીય સુવિધાવાળું હોવું જોઈએ, હોવું જ જોઈએ. કેમ નથી થતું? ક્યાંક ગડબડી છે. અને સતત હું કાર્યક્રમ કરતો રહ્યો છું. વાત આજે એટલે છે કે મનસુખભાઈ વસાવા ભારતીય જનતા પક્ષના એ સાંસદ છે અને વારંવાર તેઓ આરોપ પણ લગાવતા રહ્યા છે. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ વધુ એકવાર પદાધિકારીઓ અને અધિકારીઓ પર કટકી કરવાની માનસિકતાને લઈ આરોપ લગાવ્યા છે. તેમણે સ્પષ્ટ કહ્યું છે, પદાધિકારીઓને અધિકારીઓ નક્કી કરે કે કામ કરવું છે તો ભ્રષ્ટાચારનો સવાલ રહેતો જ નથી. એટલે કે આ બંને નક્કી કરી લે ને કે કામ પ્રમાણિકતાથી કરવું છે તો ભ્રષ્ટાચાર નામનું કોઈ પ્રાણી વચ્ચે આવતું જ નથી. જૂના કામોની તપાસના બહાને અધિકારીઓ નવા કામોમાં રોડા નાખે છે. મળતિયાઓને કામ ન મળતું હોવાથી ટેન્ડર કોઈના પણ દબાણ હેઠળ કામ શરૂ ન થાય તેવી વ્યવસ્થા સર્જાય છે. ગુણવત્તાયુક્ત વિકાસ કાર્યો થાય તે જોવાની જવાબદારી પદાધિકારી અને અધિકારી બંનેની છે. નર્મદા જિલ્લામાં છેલ્લા 2 વર્ષથી અટવાયેલા મનરેગાના કામોને લઈ મનસુખભાઈ વસાવાએ પદાધિકારીઓ અને અધિકારીઓ પર શું પ્રહાર કર્યા ને પહેલાં એ સાંભળી લઈએ.
છેલ્લા 2 વર્ષથી મનરેગાના કામો જ નથી થયા. કેટલાક અધિકારીઓએ કોઈને કોઈ બાના હેઠળ કાં તો જવાબદારી લેવા નથી માગતા કે પછી કોઈકના દબાણ હેઠળ એ ટેન્ડર ખોલે છે, પણ જે તે એજન્સીના જે લાગ્યા એને ટેન્ડર આપતા નથી. મારે એમ કહેવું છે કે તમારે કામ જ નહોતા કરાવવાના તો પછી ટેન્ડર પ્રક્રિયા શા માટે કરી? અને ટેન્ડર પ્રક્રિયા કરી તો પછી ખોલ્યા શા માટે? અને ખોલ્યા પછી તમે વર્ક ઓર્ડર કેમ આપતા નથી? મળતિયા લોકોના કોઈક લાગ્યા નથી એટલા માટે તમે કોકના દબાણ હેઠળ આવીને આ પ્રકારનું કૃત્ય કરો છો. અધિકારીઓને ભ્રષ્ટાચાર રોકવો હોય તો જે પદાધિકારીઓ જે છે અમારા જેવા અને અધિકારીઓ એ નક્કી કરે કે અમારે કામ કરાવવું છે, ગરીબોને રોજગારી અપાવવી છે, તો કોઈ ભ્રષ્ટાચાર નહીં થાય. હું અગાઉ પણ કહી ચૂક્યો છું કે જે પદાધિકારીઓ છે રાજકીય, એમાં આમ આદમી પાર્ટીવાળા હોય કે બીજી કોઈ બી પાર્ટીવાળા હોય, અને અધિકારીઓ પણ, આ તો અધિકારીઓ અને પદાધિકારીઓની ટકાવારીમાં આ બધા પ્રશ્નો ઊભા થાય છે, બાકી કોઈ પ્રશ્ન ઊભો નથી થતો.
આજે ABP Asmita સંવાદદાતા હિરેન રાજગુરુએ નરહરિભાઈ અમીનનો વિસ્તૃત ઇન્ટરવ્યૂ કર્યો. એમાં સવાલ ભ્રષ્ટાચારનો પણ પૂછ્યો. તેમને શું કહ્યું ને એ સાંભળી લઈએ.
કે ભ્રષ્ટાચારની વાત કરીએ તો હું આજે પણ કબૂલું છું કે ભ્રષ્ટાચારમાં ઘણી વાતો લોકો પાસેથી આવતી હોય છે, લોકોને પણ એના પ્રશ્નો રહેતા હોય છે. પણ આ સરકારમાં, હાલની સરકારમાં, ભૂપેન્દ્રભાઈમાં જ્યારે બી ભ્રષ્ટાચારની વાત કે કોઈ પણ માણસ પકડાય તો એને છોડવામાં આવતો નથી અને એની સામે એક્શન લેવામાં આવે છે. એટલે મારી દ્રષ્ટિએ આ એક પ્રણાલિકા એવી થઈ ગઈ છે. અને બીજું શું છે કે ભ્રષ્ટાચારમાં તમે વાત કરો તો આપનાર ને લેનાર એ બેની સંમતિથી થાય છે, લોકોને રાહ જોવી નથી. એટલા માટે અધિકારીઓ પોતાનું કામ ઝડપથી કરી દે, એના કારણે પણ લોકો અમુક વખતે આપતા હોય છે અને અમુક વખતે અધિકારીઓ પણ એવું બનતું જ હોય છે કે અધિકારીઓ પણ કલ્પના વગરના પૈસા માંગતા હોય છે, એના કારણે લોકોમાં પણ નારાજગી હોય છે.
ભ્રષ્ટાચાર થાય છે, કેટલાક અધિકારીઓ અને નેતાઓ પ્રમાણિક છે એમાં કોઈ બેમત નથી, પણ કેટલાક નેતાઓ અને અધિકારીઓ ભ્રષ્ટ છે એ હકીકત છે. હવે સવાલ એટલો છે, કોના કેટલા ટકા હોય છે? હું ફરીથી કહું છું, આજે ચર્ચા એ મુદ્દે જ કરવી છે, કોણ કેટલા ટકા લઈ જાય છે જેના કારણે મારા પ્રદેશની તિજોરી ખાલી થાય છે, ખાલી થાય છે. ડૉક્ટર કિરીટભાઈ પટેલ ધારાસભ્ય છે, કોંગ્રેસના નેતા છે. હેમંતભાઈ ભટ્ટ પ્રવક્તા છે કોંગ્રેસના, માફ કરજો ભારતીય જનતા પક્ષના ડૉક્ટર હેમંતભાઈ ભટ્ટ પ્રવક્તા છે. અનિલભાઈ પટેલ પૂર્વ અધિક સચિવ છે Gujarat સરકારના. દીપલબેન ત્રિવેદી રાજકીય વિશ્લેષક છે, થોડીક વારમાં જોડાશે. કિરીટભાઈ, તમારી પાસે ટકાવારી મારે જાણવી છે, કોના ભાગમાં કઈ યોજનામાં કેટલા ટકા આવે છે? ગણિત તો અમે પણ તો નાગરિકો પણ તો સમજીએ ને સાહેબ.
કોઈક વાર તમે જાણીએ ને કે ધારાસભ્યને કેટલા મળે, સાંસદને કેટલા મળે, અધિકારીને કેટલા મળે, કેટલી ટકાવારી આખી હોય કેવી રીતે?
રોનકભાઈ, સૌથી પહેલા તો ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા અને નરહરી અમીનભાઈએ જે કહ્યું એ વાત સાથે હું સંમત છું. ભલે મારી સાથે બેઠેલા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા એની સાથે સંમત ના હોય, પણ આ બંને જણા એ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતાઓ હતા, સાંસદ સભ્ય છે અને હાલ ચાલુ પણ છે. રોનકભાઈ, સૌથી પહેલાં તો જ્યારે વાડ જ ચીપડા ઘરતી હોય, ગુજરાતીની અંદર કહેવત છે કે વાડ જ ચીપડા ઘરતી હોય ત્યારે તમે બીજાને શું કહી શકો? આજે પણ રોનકભાઈ, હું પુરાવા સાથે કહું છું, આજે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય તે કે મોટા કામો હોય, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોને વ્હાઇટના પર્સન્ટેજ ટકાવારી પ્રમાણે વ્હાઇટના ચેકથી પૈસા આપવામાં આવે છે. એ હકીકત છે, તમે પણ જાણો છો, હું પણ જાણું છું, બધા જાણે છે. એટલે સૌથી પહેલાં તો આ ભ્રષ્ટાચાર એ દૂર કરવો હોય તો સરકારે સૌથી પહેલાં એ બાબતે સ્પષ્ટ થવું જોઈએ. અને નરહરિભાઈ અમારા વડીલ છે, એમને કહ્યું કે ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર કોઈ પકડાય તો એને છોડવામાં આવતું નથી. પણ નરહરિભાઈ પકડાય ત્યારે ને તમે કહ્યું પકડાય તો વચ્ચે તો છે, પકડાય તો રોજ ભ્રષ્ટાચાર તમે જુઓ, સામાન્ય રોનકભાઈ, સામાન્ય જનતા, સામાન્ય ગામડાના માણસથી માંડી અને મોટા ઉદ્યોગપતિઓ એ ભ્રષ્ટાચારના આ બોરિંગની અંદર એટલા બધા ફસાઈ ગયા છે કે કોઈ પણ સંજોગોમાં એમને ભ્રષ્ટાચાર કરવો પડે છે, પૈસા આપ્યા સિવાય કામ થતા નથી. અને તમે કહ્યું એની સાથે હું સંમત છું, એવું નથી કહેતો કે બધા અધિકારીએ ભ્રષ્ટાચારી છે અને બધા પદાધિકારીએ ભ્રષ્ટાચારી છે. માંડ રોનકભાઈ 8થી 10થી 15% અધિકારીઓ કે 10થી 15% પદાધિકારીઓ એ મોટા ભાગે જે હાલ સત્તાધારી પાર્ટીના, અમારા તો રોનકભાઈ ધારાસભ્યો 12 ધારાસભ્યો છે અત્યારે, પણ મોટા ભાગના ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા.
જી, તો પણ એના 10% ગણી લો ને, એના 10% ગણી લો ને. સાંભળો ને કિરીટભાઈ, સાંભળો, પદાધિકારીની પરિભાષામાં બધા આવે.
રોનકભાઈ,
તમારા 10-12 હોય, તમે 12% ગયા તો એના 12% તમારા ગણી લો, તાલુકા પંચાયતના સભ્યો 12% ગણી લો, કોર્પોરેટર 10-12% ગણી લો, એટલે પરિભાષામાં બંને આવે. એવું ના આવે કોંગ્રેસ એકલું જ આવે અને બીજેપી એકલું જ આવે.
રોનકભાઈ બધા વાત, રોનકભાઈ બહુ બહુ સાચી. હું પણ કહું છું ને, હું પણ કહું છું કે કોંગ્રેસ હોય કે આપ હોય કે ભારતીય જનતા પાર્ટી, પરંતુ સત્તાધારી પાર્ટીનાથી એ અધિકારીઓ ડરતા હોય છે અને એમને ફરજિયાત સત્તાધારી પાર્ટીના લોકોને ટકાવારી આપવી પડતી હોય છે, હું જાહેરમાં કહું છું. એટલે સૌથી પહેલા જ્યારે ભૂપેન્દ્રભાઈ એ સંવેદનશીલ મુખ્યમંત્રી છે, ભ્રષ્ટાચાર ડામવા માટે પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ માત્ર પ્રયાસ કરવાથી નહીં. એ નરહરિભાઈએ કહ્યું કે કોઈ પકડાય તો છોડાશે નહીં. મેં પકડેલા ભ્રષ્ટાચારની અંદર અમારી યુનિવર્સિટીના તમને પણ ખબર છે, ભ્રષ્ટાચારની અંદર પકડાયેલા છે, ખોટું કામ કરવામાં પકડાયેલા છે, સીઆઈડી ક્રાઇમે પણ પકડાયા છે, પરંતુ કોઈ કામ થતું નથી રોનકભાઈ. એટલે સૌથી પહેલાં તો ભ્રષ્ટાચાર એ નાબૂદ થવું જોઈએ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે સૌથી પહેલું સરકાર જો મક્કમ હોય અને સરકાર નક્કી કરે કે અમારે ભ્રષ્ટાચાર દૂર કરવો છે તો એક દિવસની અંદર થઈ શકે.
જી જી કિરીટભાઈ, કિરીટભાઈ જુઓ, તમે અર્થ સત્ય બોલ્યા. તમારા યુનિવર્સિટીમાં પકડાયા નથી હજી, એક્સપોઝ થયા છે. પકડા તો કાર્યવાહી કરવાની વાત છે. સીઆઈડી ક્રાઇમે ખુલાસો કરી દીધો, પણ પકડે તો કાર્યવાહી થાય ને, પકડવાના જ નથી. બરાબર? એટલે ખોટું નહીં બોલતી સરકાર, આવું ના કહેશો તમે, પકડવાના જ નથી. ભલે ક્લિયર પેલી આન્સર બુકો બદલી હતી, પકડશે તો કાર્યવાહી.
પણ મેં
જો ચોખ્ખી વાત છે ભાઈ, ખોટું નહીં બોલતા આ લોકો. પકડશે તો કાર્યવાહી કરશે, પકડશે તો કાર્યવાહી કરશે, નહીં પકડે તો કાર્યવાહી થોડી કરવાની. એ નહીં પકડાવાના. એ યુનિવર્સિટીવાળા ભાઈ જે ખરા ને, આન્સર બદલાવાળા નહીં જ પકડાવાના.
રોનકભાઈ.
સીઆઈડી ક્રાઇમ નહીં, ચીફ સેક્રેટરી બની ગયા, એસીએસ હતા, એમનો રિપોર્ટ હતો, તો એ નહીં જ પકડવાના. કોણ બચાવ તમે જાણો, હું એ જાણું છું. ત્યારે હેમંતભાઈ ભટ્ટ જોડાશે. ડૉક્ટર સાહેબ, આ ટકા કોણ કેટલા લઈ જાય? આ કિરીટભાઈનું કહેવું એમ છે કે એમના તો ધારાસભ્યો ઓછા, કોર્પોરેટરો ઓછા, જનપ્રતિનિધિઓ ઓછા, તો એમના પક્ષના નેતાઓ જોડે ટકા ઓછા આવે. તમારા તો બહુ બધા ને કેટલા ટકા ચાલે? મને કહો, અધિકારી વધુ ટકા લઈ જાય કે નેતા? પ્રમાણિકતા છે એની ચર્ચા નથી, જે ભ્રષ્ટાચારનો ભાગ છે ને એની ટકાવારીની વાત છે.
રોનકભાઈ, કિરીટભાઈ જ્યારે એમને પોતાની વાતની રજૂઆત કરતા હતા ત્યારે મને ઇન્દિરાજીનું 1974માં કહેલું વાક્ય યાદ આવે કે જે પછી તો આખા ભારતના રાજકારણમાં બહુ જ પ્રખ્યાત થયું કે corruption is the phenomenon of the world અને it's a routine affair. ભ્રષ્ટાચારને કાયદેસર માન્યતા આપવાનું એ વખતે કોંગ્રેસના પ્રધાનમંત્રી શ્રી ઇન્દિરાજીએ કામ કરેલું. આજે એ વાતને 50 વર્ષ થવા આવ્યા. ભ્રષ્ટાચારની બાબતમાં મનસુખભાઈએ જે રજૂઆત કરીને મને એક વાત કહેતા આનંદ થાય છે કે બિલકુલ વિશુદ્ધ રાજનીતિ કરનારા સંસદ સભ્યોમાં જો કોઈના અગ્રણી હરોળમાં કોઈનું નામ આવતું હોય ને તો ભરૂચના સાંસદ શ્રી મનસુખ વસાવાનું છે. અને મનસુખભાઈએ જે વાતની રજૂઆત કરી એમણે કે મનરેગાના કામોમાં પદાધિકારીઓ અને સાથે સાથે અધિકારીઓ આ કામોમાં રોડા નાખે છે, અટકાવે છે એને, ત્યારે એમનો જે ઈશારો છે એ કઈ પાર્ટીના ધારાસભ્ય માટેનો છે અને એ ધારાસભ્યશ્રીનો તો વિડીયો પણ વાયરલ આજથી લગભગ દોઢેક વર્ષ પહેલાં થયેલો.
ના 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 ના, રોકો એક મિનિટ, એક મિનિટ મોટા ભાઈ હેમંતભાઈ, હેમંતભાઈ એક સેકન્ડ, હેમંતભાઈ એક સેકન્ડ, હેમંતભાઈ એક સેકન્ડ રોકો, એક સેકન્ડ પૂરતા રોકો. એમનો ઈશારો માત્ર આપ પૂરતો નથી. ભૂતકાળની અંદર બીજેપીના નેતાઓ વિશે આ જ પ્રકારની યોજનામાં કહી ચૂક્યા છે અને કહી ચૂક્યા બધી પાર્ટી, એટલે કઈ પાર્ટી તરફ ઈશારો નહીં, હું સ્પષ્ટ કહું છું. અને તમારે જોતો હોય તો હું શોધીને મોકલાવો તમને. સ્પષ્ટ કહેલું છે, એમને સ્પષ્ટ કહેલું છે.
રોનકભાઈ, જ્યારે એમણે રજૂઆત કરીને ત્યારે એમનો ગર્ભિત ઈશારો તમે કે હું, બીજું કોઈ પણ જે સમજદાર વ્યક્તિ છે ને એ સમજી શકે એવું છે કે કઈ રીતે દાખલા તરીકે કોઈ ટેન્ડર પાસ થયું છે, ખૂબ ઓછા પ્રાઇસમાં પાસ થયું છે, પછી જ્યારે એ કામ કરવાનું આવે છે અને દાખલા તરીકે એ કામ કોઈ કોન્ટ્રાક્ટરને સબલેટ થાય છે અને એ પછી જ્યારે જે તે વિસ્તારમાં કામ કરવા જાય છે ત્યારે એ કોન્ટ્રાક્ટરને ધમકાવવામાં આવે છે કે તારે આ મનરેગાનું કામ કરવું હોય તો 20% તારે મને આપવા પડશે. એમાં એ પદાધિકારી પણ આવી ગયા, અધિકારી પણ આવી ગયા. એ કોઈ પણ પાર્ટી હોય, એમની મનસુખભાઈની વાત કરી એમાં તમે કહ્યું એ વાત સાચી, એક્રોસ the party line એમણે વાત કરી. એમનો જે ગંભીર ઇશારો ક્યાંક નર્મદા જિલ્લામાં અને ખાસ કરીને ડેડિયાપાડા, વાગરા, સાગબારા વિસ્તારમાં જે પ્રમાણેના આ પ્રમાણેના કામ થઈ રહ્યા છે ધાક ધમકીના કારણે અને કામ અટકી રહ્યા છે, તેના તરફ એમનો ઇશારો હતો. અને બહુ સારી એમણે રજૂઆત કરી છે, પ્રજાલક્ષી રજૂઆત છે. દર્શનાબેને પણ જે રજૂઆત કરી છે એ એમની રીતે સાચા છે કે બહુ ઓછા ભાવે દાખલા તરીકે ટેન્ડર પાસ કરો છો તો કામની ગુણવત્તા ઉપર અસર પડે છે. એટલે જે કામ આપણે કરાવવા માંગીએ છીએ એ કામની ગુણવત્તા પર પણ અસર ના પડે, યોગ્ય ભાવે ટેન્ડરિંગ થાય અને સાથે સાથે કામ સારા થાય અને લોકોને રોજગારી મળે. બંને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ છે, એમની રજૂઆત બહુ સારી છે. હવે જ્યાં સુધી તમે ટકાવારીની વાત કરી, મને રોનકભાઈ કોંગ્રેસના મારા સાથી મિત્રએ એમ કહ્યું કે 10 કે 15% લોકો એવા છે, વાત બિલકુલ સાચી છે. મેજોરિટી પોર્શન એ અધિકારીઓ હોય કે પદાધિકારીઓ હોય, પ્રજાના કામ માટે કામ કરતા હોય છે. બ્લેક શિપ્સ દરેક પ્રોફેશનમાં જેમ હોય છે એ રીતે અધિકારીઓમાં અને પદાધિકારીઓમાં પણ જે કોઈ પાર્ટીના હોય એના હોય છે. પરંતુ ભૂપેન્દ્રભાઈની સરકારમાં જે કામ જે થઈ રહ્યા છે ને, હું એસીબીનો રિપોર્ટ જ વાંચતો હતો, એન્ટી કરપ્શન બ્યુરો આપણા Gujarat નો, કે 2022થી માર્ચ 2022થી માર્ચ 2025 એટલે 3 વર્ષમાં 415 ગવર્મેન્ટ ઓફિશિયલ્સ 27 ડિપાર્ટમેન્ટના, એને આપણે Gujarat માં આ ભ્રષ્ટાચારના આરોપમાં પકડ્યા એમના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે.
26 ડિપાર્ટમેન્ટ. અને એ જ રીતે 2023 એકલા એક વર્ષમાં 2023માં 183 ગવર્મેન્ટ ઓફિશિયલ્સ અને 2025માં 2024માં 186 ઓફિશિયલ, એટલે 2023માં 183, 2024માં 186 એવા ગવર્મેન્ટ ઓફિસર્સની સામે જે કોઈ કમ્પ્લેન થઈ છે એમાં એન્ટી કરપ્શન બ્યુરોએ બહુ એક્ટિવલી કામ કરીને એમની સામે ભ્રષ્ટાચારની કાર્યવાહી કરી છે. અને રોનકભાઈ, કહેતા મને આનંદ થાય, કન્વિક્શન રેટ 33%, 33% કન્વિક્શન રેટ એન્ટી કરપ્શન બ્યુરોનો Gujarat માં હોય. મને એમ થાય કે આપણે એન્ટી કરપ્શન બ્યુરોને Gujarat માં ખૂબ ખૂબ અભિનંદન આપવા ઘટે, આટલું સરસ કામ કરે છે.
જી
અને બીજી સરસ કામગીરી એ કરે છે એન્ટી કરપ્શન બ્યુરો કે જે લોકો ફરિયાદ કરે છે એમના સન્માન અને સત્કારનું કામ કરે છે.
જી
ગયા વખતે 15મી ઓગસ્ટના દિવસે 533 વ્યક્તિઓ જેમણે કમ્પ્લેન કરી હતી એમનું જાહેરમાં સન્માન થયું.
જી જી
અને સાથે સાથે કેર કરીને એક પ્રોગ્રામ ચાલે છે એમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં કે જે વ્યક્તિઓએ ફરિયાદ કરી છે અધિકારીઓ સામે, એમની સામે કોઈ પણ પ્રકારની પછી કોઈ શિક્ષાત્મક કાર્યવાહી કે કોઈ અધિકારી એમની પાસે વેરભાવ રાખે એવી તો પ્રવૃત્તિ થતી નથી ને, એનું પણ ધ્યાન રાખે છે Anti corruption bureau.
જી ડૉક્ટર સાહેબ, જી જી ડૉક્ટર સાહેબ, બિલકુલ.
એટલે I think this is very very heartening.
G જી જી
આપણને જાણીને આનંદ થાય કે આટલું સરસ કામ થઈ રહ્યું છે.
જી ડૉક્ટર સાહેબ, જી
મનસુખભાઈ ને દર્શનાબેન તો રજૂઆત બિલકુલ સાચી છે. એ પદાધિકારીઓ અને જે અધિકારીઓ છે એમને ખુલ્લા પાડવા જ જોઈએ.
જી ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, 33% કન્વિક્શન, 3 પકડાય એમાંથી એકને સજા, 2 છૂટી જાય અને રીઇન્સ્ટોલ થાય છે, રીઇન્સ્ટોલ થાય છે, બરાબર? આ પણ હકીકત છે. તમે 33% સફળતા, પરીક્ષામાં પાસ થવાય 35% જોઈએ ને સાહેબ, આ તો 33%. જે દાડ 50% આવશે ને સલામ ભરીશ સાહેબ. અને બીજું તમને કહું, એસીબી ખોટી ફરિયાદો કરે છે, ખોટી ફરિયાદો કરે, 66%માં નિર્દોષ છૂટી જાય. કોણ મન ખોટી ફરિયાદ કરે તો બધા નિર્દોષ છૂટી જાય?
રોનકભાઈ, આપણે સીબીઆઈ, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ, રોનકભાઈ,
કેમ નિર્દોષ છૂટે? કેમ નિર્દોષ છૂટે? અદાલત પુરાવાના આધાર ઉપર કરે, કેમ નિર્દોષ છૂટી જાય? મને કોણ એ બધું ભૂલી જાઓ, મારે તો આટલું જ કોણ નિર્દોષ કેમ છૂટી જાય? ખોટી ફરિયાદ કરે એસીબી
હું તમને એવું કહું છું, એક મિનિટ રોનકભાઈ, કોંગ્રેસનું શાસન હોય કે ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય, આપણે CBI, enforcement directorate, income tax officials એના જે કેસો ચાલે છે એમાં કન્વિક્શન રેટ 2-5 ટકાથી વધતો નથી.
સાહેબ. જી G G જી સર, જી જી
એના પ્રમાણમાં આપણી જ્યુડિશિયરી સિસ્ટમમાં જો એન્ટી કરપ્શન બ્યુરો 33%નો કન્વિક્શન રેટ લાવતું હોય તો in comparison to other agencies આપણે આપણા એન્ટી કરપ્શન બ્યુરો માટે ખરેખર અભિનંદન આપવા ઘટે એમ મારું કહેવું છે.
જી જી G doctor સાહેબ, જી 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 જી. ખેર અનિલભાઈ પટેલ જોડાય છે. પટેલ સાહેબ, અધિકારી વધુ ટકા લઈ જાય કે નેતા?
જો આપણે મનસુખભાઈને જો સારી રીતે સાંભળ્યા હોય તો એની કક્ષા પ્રમાણે આગળ વધતું હોય છે. એમાં કોણ વધારે લઈ જાય, કોણ ઓછું લઈ જાય એવું નથી. એનું પ્રમાણ જ તમે જુઓ. મનસુખભાઈએ બહુ સ્પષ્ટ વાત કરી. મનસુખભાઈએ કોઈ પાર્ટી, કોઈ વ્યક્તિગતની કે કોઈને કોઈ અમુક પાર્ટી માટે જ નથી વાત કરી, એણે સામાન્ય વાત કરી છે. કારણ કે મનસુખભાઈને હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી અમે ભણતા હતા અને એ સાયકલ પર ફરતા હતા તે દિવસથી એની નીતિમત્તા અને એનું પ્રમાણિકતા માટે હું એનો સાક્ષી છું. મારા અંગત મિત્ર પણ છે, એમણે પણ માસ્ટર ઓફ સોશિયલ વર્ક કર્યું છે અને એ આખા બોલા માણસ છે. અને એક વસ્તુ છે કે જે એને દેખાય છે એ સ્પષ્ટ બોલે છે, બીજા જેવું નથી કે એ છુપાવીને બોલે છે. એટલે એ ડાઉન ટુ અર્થ, છેવાડાના માનવી સુધી પહોંચેલો માણસ છે. ગામડામાં કેટલા મનરેગામાં લેબરો રોજગારી મેળવે છે એની એને ખબર છે. એમાંથી એ લોકોને ખરેખર કોના સુધી કેટલા રૂપિયા પહોંચે છે એની પણ ખબર છે. એટલે એ સ્પષ્ટ જાણે છે. એ એવું કહે છે કે તમારી નીતિમત્તા, પ્રમાણિકતા જાળવીને તમારી ઈચ્છાશક્તિ સારી રાખો અને લોકોના કામો, છેવાડાના માનવીના જે કામો છે એ સારી રીતે થાય ને એ પ્રમાણેની કામગીરી કરો, એવું એ સ્પષ્ટ ટકોર કરે છે. અને એ પાછું સ્પષ્ટ કહે છે કે મારા જ પક્ષના આ સરપંચો છે, મારી જ પાર્ટીના આ પદાધિકારીઓ છે, આમ છતાં જે આવું પ્રવૃત્તિ થઈ રહી છે એનું મને દુઃખ છે. એણે દુઃખ વ્યક્ત કર્યું છે સાહેબ મારા. એણે કોઈ વ્યક્તિગત વાત નથી કરી, કોઈ પાર્ટી માટે એણે આંગળી નથી ચીંધી.
જી
એણે સ્પષ્ટ કહ્યું છે કે અત્યારે જે થઈ રહ્યું છે એ હું હવે જોઈ શકતો નથી, મને દુઃખ થાય છે.
જી
એટલે એ માણસની વ્યથાને સરકાર વ્યવસ્થિત સમજે અને જો પારદર્શકતા આવે તો હું એમ માનું છું કે આ જે પ્રમાણ છે ને એ સ્પષ્ટ થાય. કારણ કે મનરેગાના કામથી માત્ર લોકોમાં ભ્રષ્ટાચાર થતો હોય એવું આપણે માનવાને કારણ નથી, કારણ કે એવા અનેક કાર્યો છે, અનેક યોજના છે. કારણ કે મનરેગા એ કોઈ યોજના નથી, મનરેગા તો એક્ટ છે અને એ કાયદામાં એની જોગવાઈ છે કે જો એને રોજગારી તમે ન આપી શકો તો તમારે એને ફરજિયાત એક દિવસનો રોજ, એટલે જે કંઈ 15 દિવસ સુધીમાં જો એને રોજગારી તમે ન આપો તો કાયદેસર એને તમારે ચૂકવણું કરવું પડે.
જી
આ તો એક્ટ છે. જ્યારે યોજના તો સરકારની અનેક છે અને સરકારની નીતિ એટલી બધી સ્પષ્ટ છે અને સરકાર જે કોઈ યોજના કરી છે, હું તમને એક જ ઉદાહરણ આપું. માની લો કે સ્વચ્છ ભારત અભિયાન એ માન્ય નરેન્દ્ર મોદીશ્રીનું એક સ્વપ્ન હતું. ગાંધીજી પછી કદાચ સ્વચ્છતા બાબતે એક સારી વાત કરનાર જો યોજના હોય તો આ સારામાં સારી યોજના હતી.
જી
પણ એમાં જે અમલીકરણ કરનાર જે અધિકારીઓ છે, નીચેથી લઈને ઉપર સુધીની આખી વિંગ, માની લો કે સરપંચ, તલાટી, ગ્રામ સેવકથી લઈને શૌચાલય બનાવવા માટે ઠેઠ કમિશનર, ગ્રામ વિકાસ કમિશનર સુધી એની એ આખી પ્રમાણ હતું. હવે તમે વિચાર કરો કે જે તલાટી કે સરપંચ ને તમે ટાર્ગેટ આપો એટલે તમે ડીડીઓને પેલા કમિશનર ફોન કરીને કહે કે ભાઈ તમે અઠવાડિયામાં 1 લાખ શૌચાલય બનાવવાના.
જી
સાહેબ, જે શક્ય જ નથી.
પછી તમે વિચાર કરો કે પેલાને ઓડીએફ કરવું હોય કે શૌચ મુક્ત કરવું હોય આખું ગામ, અને એનું પ્રમાણપત્ર પેલા તલાટી કે સરપંચને દબાણ કરીને પેલો તીડીઓ લે અને તીડીઓને ઉપર ડીડીઓ દબાણ કરે એટલે એ લે.
જી જી
હવે આખી ચેનલ તેમાં સંડોવાયેલી હોય. તમે વિચાર કરો કે ત્યાં શૌચાલય 1 લાખ એક 15 અઠવાડિયામાં થવાના જ ના હોય તો પહેલાં છેલ્લે કાગળ પર જ થાય, અને કાગળ પર જ્યારે શૌચાલય થાય તો 12,000નું એક શૌચાલય, તમે વિચાર કરો આખા Gujarat માં આજની તારીખમાં 48થી 50 લાખ શૌચાલય બન્યા છે.
જી સર. જી જી
હવે તમે એનું કેલ્ક્યુલેશન માંડો કે આ ક્યાં જાય. અને આજે તમે એક ખાલી એમ કહો કે શૌચાલય એક ગામમાં આજે ઓડીએફ થઈ ગયું કે શૌચમુક્ત થઈ ગયું તો આખા ગામમાં શૌચાલય થઈ ગયા એવા પ્રમાણપત્ર એક એક ગામના મળી ગયા છે.
જી પટેલ સર. જી
અને જે તે વખતના અધિકારીઓએ આ શૌચાલય આખા ગામમાં થઈ ગયા છે એવા પ્રમાણપત્ર લઈ લે.
જી સર.
આજની તારીખમાં તમે એ કમ્પ્લેન કરવાનું થાય કે આ શૌચાલય ગયા ક્યાં, લાખોની સંખ્યામાં શૌચાલય ગામમાં બન્યા જ નહીં.
જી સર.
કેમ કે આ આખું તંત્ર જ શું કહે એની હાયરાર્કી જ કમિશનરથી લઈને ગામનો તલાટી સરપંચ સુધીની આખી જે કહેવાય એની Kadi એ જ એની સાથે મળેલી હોય.
જી પટેલ સર. જી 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 સર. જી બિલકુલ.
હવે તમે વિચાર કરો કે કેવી રીતે પ્રમાણ નક્કી કરવું.
જી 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 ખેર દીપલબેન મારી સાથે. દીપલબેન, ચર્ચા એ વાતની હતી કે ભ્રષ્ટ વધુ કોણ, નેતા કે અધિકારી? પ્રમાણિક વધુ કોણ એની ચર્ચા નથી, પ્રમાણિક બંને છે જ, એક વર્ગ છે જ, બંનેમાં પ્રમાણિક, પણ ટકા વધુ કોણ કમાઈ જાય? એટલે કોઈને બનવું હોય નેતા તો એ વિચારે અને અધિકારી બનવું હોય તો એ વિચારે, એટલે પૂછ્યું.
આ ભ્રષ્ટાચાર અને પ્રમાણિકતા અને ઇન્ટિગ્રિટી એવા ઇશ્યુઝ છે કે આપણે કહી ના શકીએ. ઘણા, હું કહીશ કે નેતાઓ પણ પ્રમાણિક હોય અને ઘણા અધિકારીઓ હશે તેવું મારું માનવું છે. છતાં પણ હું પર્સનલી એવું માનું છું કે કોઈ પણ નેતા હોય એને 5 વર્ષે પબ્લિક પાસે જવું પડે છે, એટલે એની જે એકાઉન્ટેબિલિટી હોય કે એને જવાબ આપવો પડે છે. જ્યારે આપણે કોઈ અધિકારીને ચૂંટણીને, આપણે અધિકારીને એનું સિલેક્શન કરીને એક પરીક્ષા પાસ કરીને, યુપીએસસી હોય કે જીપીએસસીની પરીક્ષા પાસ કરીને એક પોઝિશન પર બેસાડી દઈએ છીએ, એ માણસ રિટાયર થશે ને પછી કદાચ 8-10 એક્સટેન્શન મળશે, એટલે જ્યાં સુધી સર્વિસમાં હશે ત્યાં સુધી આપણે એને સહન કરવો પડશે. આપણે એની પાસેથી પબ્લિક ડાયરેક્ટ જવાબ નથી માંગી શકતી. એટલે આ થિયરીને જોતા હું અધિકારીઓ કરતાં નેતાઓ ઉપર વધારે વિશ્વાસ, અને મને એવું લાગે છે કે નેતાઓ હોય એ અધિકારીઓ કરતાં ઓછા ભ્રષ્ટ હોય છે. રોનકભાઈ.
દીપલબેન, આપનો ખૂબ ખૂબ આભાર. નેતા તો ઇન્વેસ્ટમેન્ટ પણ તો કરે છે ચૂંટણી લડવા, ત્યાં તો ઇન્વેસ્ટમેન્ટ જ નહીં.
સવાલ એ છે, પ્રમાણિકતાની હરીફાઈ કેમ નહીં? કેમ નહીં? જ્યારે પ્રમાણિકતાની હરીફાઈ કરીશું ને તો એમાં કોઈ બે મત નથી, આપણો પ્રદેશ શ્રેષ્ઠ હતો અને સર્વશ્રેષ્ઠ થશે. હું તો બોલીશમાં લઈશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશ એક ગેંગથી સાવધાન થવાની.